રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? Kheti ni mahiti A to Z and vilage life ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. જો મિત્રો, આ છે આપણી મગફળી. અત્યારે મગફળી છે 90થી 95 દિવસની થઈ છે. અત્યારે મગફળીમાં જો સફેદ ફૂગની અસર જોવા મળી રહી છે અને છોડમાં ફૂગી પણ જોવા મળી રહી છે. અત્યારે મગફળી જો આપણી આ 95 દિવસની થઈ છે. આપણે છોડ ઉપાડીને જોઈ રહ્યા છીએ, એમાં ડોડવા છે એ કોક હળી રહ્યા છે અને સફેદ ફૂગની અસર જોવા મળી છે. હજી 1% જ ફૂગીની અસર જોવા મળી છે. બાકી તો મગફળી આપણી સારામાં સારી છે. જો આ ક્યાંક કોક છોડવો છે એ ફૂગીનો આવી રહ્યો છે, એ તમને ઉપાડીને નિરીક્ષણ દ્વારા બતાવી રહ્યા છીએ. જો અત્યારે આમાં છોડવામાં ફૂગી આવી ગઈ છે, એના લીધે છોડ છે એ આખો ફૂગ ફૂગ થઈ જાય છે. આ છોડ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને દોડવા પણ જો આગતરા છે એ હળવા માંડ્યા છે. હવે આને આપણે આગળ વધતી અટકાવવા માટે કઈ કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ એને આપણે આગળ વિગતવાર ચર્ચા કરશું. અત્યારે મગફળીમાં વરસાદ નથી, એના લીધે પાણી પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે. જો મગફળી લીલીછમ થઈ ગઈ છે, રેડ પાવામાં આવી રહ્યો છે અત્યારે મગફળીમાં, અને પાણી પી ગયા પછી હવે આપણે આગળ વાત કરીએ તો અત્યારે આપણે માંડવીનું એક બે ઝાડ ઉપાડી અને નિરીક્ષણ કરી રહ્યા છીએ, કેવો ફાલ છે, કઈ દવાનો છંટકાવ કરવાથી દાણો એકદમ ભરાવદાર થાય અને સૂયા છે એ ઝડપથી જમીનમાં બેસી જાય. અને મિત્રો, જે આ દોડવા સડી રહ્યા છે તેમાં ફંગીસાઇડ દવાનો છંટકાવ કરવો, જેમ કે આપણે સફેદ ફૂગી, ગેરુ, રાડો, ટીકા, એના માટે બેસ્ટમાં બેસ્ટ કઈ દવા લાગુ પડે એ તમામ નિરીક્ષણ કરશું. અને માંડવી જ્યારે આપણે ઉપાડવાની હોય ત્યારે ઉપાડવામાં સહેલાઈથી ફેરી થઈ શકે એના માટે પણ કઈ દવાનો છંટકાવ કરવો સંપૂર્ણ માહિતી આપશું. જો આપણે મગફળીના દોડવા આપણે ખોલ્યા તો તેની અંદર આપણે જુઓ બે ત્રણ ડોડવા એ એક ડોડવો છે એમાં ચિકનગુનિયાની અસર જોવા મળી રહી છે. હજી તો જો આ ચિકનગુનિયાની શરૂઆત જ થઈ રહી છે. જો અત્યારે મારા હાથમાં જે મગફળીના બી છે તેમાં જો બે ત્રણ બી છે એમાં ચિકનગુનિયા સફેદ ફૂગી જેવું દાણો થવા માંડ્યો છે. બાકીના તો દાણા સરસ છે. જો આ નિરીક્ષણ દ્વારા આપણે તમને બતાવી રહ્યા છીએ કે ચિકન શરૂઆત થઈ છે તો એમાં કઈ દવા લાગુ પડશે તેની સંપૂર્ણ માહિતી વિગતવાર અને 100% સચોટ નિયંત્રણ આવી શકે તો વહેલી તકે પગલાં લઈએ. હવે આપણે આગળ વાત કરીએ તો આ જોઈ રહ્યા છો એ મગફળીમાં અત્યારે છેલ્લો રાઉન્ડ દવાનો લેવાનો હોય છે, તો એ કઈ દવાનો લેવો? તો એ દવા છે આપણે આ બીએસએફ કંપનીનું પ્રાયોક્ષા. ખૂબ સારામાં સારી દવા છે અને આમાં બે ટેકનિકલ આવે છે ઝેર. જો મિત્રો, આ 360 mlનું પેકિંગ છે. છેલ્લો રાઉન્ડ જો આ પ્રાયોક્ષાનો કરી દેવામાં આવે તો સારામાં સારું રિઝલ્ટ મળે છે. અત્યારે તમે જોઈ રહ્યા છો આ પ્રાયોક્ષામાં ક્યુઆર સ્કેન કરવાનું આવે છે, એમાં ચેક કરી લેવાનું ક્યુઆર સ્કેન કરીને કે આ દવા છે એ ઓરિજિનલ જ છે ને, ડુપ્લિકેટ તો નથી આપતા ને. ખેડૂત મિત્રો, એ ખાસ ધ્યાન રાખવાનું છે. જો આ દવાનો આપણે છેલ્લો રાઉન્ડ કરવામાં આવે તો તમામ પ્રકારની ફૂગથી આપણે છુટકારો મળે છે અને સારામાં સારું રિઝલ્ટ મળે છે. છેલ્લે જે મગફળીમાં રાઉન્ડ કરવાનો હોય છે તો એ આ અત્યારે પ્રાયોક્ષાનો જ કરવો જોઈએ, જેથી કરીને મગફળીમાં ગેરુ, ટીકા, રાળો, સફેદ ફૂગી, છેલ્લે પાન ખરે છે એ જો આ છોડ દ્વારા તમે જોઈ રહ્યા છો. અત્યારે આમાં 1% ફૂગીની અસર જોવા મળી છે અને પાન પણ જો એક છોડવો જો આ જોઈ રહ્યા હતા એમાં પાન ખરી રહ્યા છે. બાકી તો મગફળી લીલીછમ પડી છે. આ 95 દિવસની મગફળી થઈ છે, એમાં જો આ અત્યારે છેલ્લો રાઉન્ડ પ્રાયોક્ષાનો કરવાનો છે આપણે. હવે આ 95 દિવસ પછી એક પણ દવાનો કોઈ છંટકાવ નહીં કરવાનો. હવે માંડવી છે એ 1થી 1.5 મહિનાની અંદર પડવાની છે, તો આ છેલ્લો રાઉન્ડ છે જ્યાં પ્રાયોક્ષાનો છેલ્લો રાઉન્ડ કરું છું આપણે. હવે આપણે આના પ્રમાણ વિશે વાત કરીએ તો 10થી 12 ml 15 લીટરના પંપમાં નાખી અને છંટકાવ કરવાનો હોય છે. પ્રાયોક્ષાનું રિઝલ્ટ છે એ ખૂબ જ જોરદાર છે. હું તો આનો છંટકાવ 2થી 3 વર્ષથી કરું છું અને મારે તો અનુભવ ખૂબ સારામાં સારો છે જ.
અને આપણે જો છેલ્લા રાઉન્ડમાં જે છંટકાવ કરવાનો છે NPK 05234 એની વાત કરીએ તો છે એ દાણો એકદમ ભાવદાર થાય છે, લાઇટવાળો દાણો થાય છે, ચમકદાર થાય છે અને તેલની ટકાવારીમાં પણ ખૂબ વધારો કરે છે. આ પેકિંગ જોઈ રહ્યા છો, 1 કિલોનું પેકિંગ છે. 15 લીટરના પંપમાં આ છે એ 100 ગ્રામ નાખવાનું હોય છે. આના 1 કિલોમાંથી 10 પંપ કરવાના છે આપણે. છંટકાવ કરતી વખતે એ એક ખાસ ધ્યાન રાખવાનું કે જમીનમાં 80થી 90% ભેજ હોવો જરૂરી છે, તો જ રિઝલ્ટ સારામાં સારું મળશે. નહીંતર આ દવા નાખો ના નાખો એ કંઈ એમાં ફાયદો નહીં જોવા મળે. મગફળી અત્યારે 95 દિવસની થઈ હોય છે, એ મગફળીમાં કુણપ સારામાં સારી રહે અને તેલની ટકાવારીમાં ખૂબ જ રિઝલ્ટ જોવા મળશે. તમે મગફળી જ્યારે ઉપાડો ત્યારે એ ભેરી કરવામાં પણ સહેલાઈથી ભેરી થઈ શકશે. જો આ NPK 05234 છેલ્લા રાઉન્ડમાં તમે નાખશો તો તમને એના ફાયદા ઘણા બધા જોવા મળશે. 1 કિલો પેકિંગ લઈ અને 10 પંપ કરો. જો તમારે 15થી 20 વીઘાની માંડવી હોય તો એને ટ્રાય કરીને જુઓ, તમને રિઝલ્ટ મળશે તો બીજા વર્ષે તમે પછી આગળ દવા લેશો, બાકી ખોટા ખર્ચા નહીં કરવાના. માહિતી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, આગળ મિત્રોને મોકલો જેને લીધે એને પણ માહિતી મળે અને છેલ્લા રાઉન્ડમાં ખૂબ જ સારામાં સારી દવા છંટકાવ કરવામાં આવે. તો આપણી ચેનલ છે Kheti ni mahiti a to z અને vilage life. તમને માહિતી સારી લાગી હોય તો આગળ મોકલો. આભાર ધ્યાનથી સાંભળ્યા બદલ.